Dahod નજીક આવેલા કાળી ડેમની અંદર ધોધમાર વરસાદ અને ઉપરવાસની અંદર થયેલા ભારે વરસાદને કારણે નવા નીરનું આગમન થતાની સાથે છલોછલ પાણી વહે છે, જેનાથી રેલવે કોલોની અને કારખાનાઓને પાણીની સુવિધાઓ પૂરી પાડતા રેલ તંત્રને હાશકારો થયો છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે અને જેને કારણે રવિવાર અને રજાના દિવસોની અંદર લોકો પિકનિક માટે મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડે છે.
દાહોદમાં મોન્સૂનની ધમાકેદાર એન્ટ્રી અને ઉપરવાસમાં પડેલ જોરદાર વરસાદના લીધે દાહોદનો કાળી ડેમ એટલે કે રેલવે ડેમ છલોછલ ભરાઈ ગયો છે. આપ જોઈ શકો છો મારી પાછળ જે દ્રશ્યો છે એ કાળી ડેમ ઉભરાઈ ગયા પછી અહીંયા જે દ્રશ્યો છે ખૂબ જ નયનરમ્ય દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. સૌંદર્ય જેમ છે, પ્રકૃતિનું સૌંદર્ય એ સોળે કળાએ ખીલી ઉઠી હોય એવું દેખાઈ રહ્યો છે. આજે કાળી ડેમ છે એ અંગ્રેજોએ દાહોદના રેલવે કારખાના અને એના કર્મચારીઓના લીધે બનાવ્યું હતું, જે પીવાના પાણીની સુવિધા અહીંના લોકો માટે મુહૈયા કરાય છે. આ પાણી છલોછલ ભરાઈ જતા એક તરફ જ્યાં લોકોને પીવાના પાણીની આખા વર્ષ દરમિયાનની ચિંતા દૂર થઈ છે, ત્યાં જ બીજી તરફ જે આ આપ દ્રશ્યો મારી પાછળ જે જોઈ રહ્યા હતા એ નયનરમ્ય દ્રશ્યો જોવા પણ લોકો વીકેન્ડ્સ એટલે કે રજાના દિવસોમાં અહીં આવતા હોય છે. ભૂપેન્દ્ર ચૌધરી, જીએસ.